નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કાજલ હિન્દુસ્તાનીનો પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધ ટિપ્પણી કરતો વિડીયો વાયરલ થયા બાદ અત્યારે પાટીદાર સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના એક કાર્યક્રમમાં મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે કાજલ હિન્દુસ્તાનીએ ખરાબ ટિપ્પણી કરી હતી, જેના કારણે અત્યારે કાજલ હિન્દુસ્તાની સામે મોરબી પોલીસની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, કાજલને માઇકાસુર ગણાવી પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના આગેવાન મનોજ પનારાએ મોરબી સિટી એ ડિવિઝનની અંદર 0 નંબરથી ફરિયાદ નોંધાવી છે. આ અંગે ફરિયાદ નોંધાવનારે કહ્યું છે કે જો કાજલ હિન્દુસ્તાની આ અંગે જાહેરની અંદર માફી નહીં માગે તો ગામે ગામથી ફરિયાદ નોંધવામાં આવશે અને તેનો ભારે વિરોધ કરવામાં આવશે. આ ઉપરાંત તેમણે કહ્યું હતું કે કાજલ હિન્દુસ્તાનીએ તેમની સસ્તી પ્રસિદ્ધિ માટે પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરી છે, જેને લઈને તેમને માફી માગવી જોઈએ. તો મિત્રો, આ રીતે કાજલ હિન્દુસ્તાની સામે અત્યારે મોરબીની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. તો મિત્રો, આ ટિપ્પણી વિશે તમારું શું કહેવું છે અને કાજલ હિન્દુસ્તાનીએ ખરેખર માફી માગવી જ જોઈએ કે કેમ, તે તમે comment કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આ રીતે કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નોંધવામાં આવી છે.